બોટાદ નગરપાલિકા દ્વારા આગામી વર્ષમાં 2024થી 25 માટે મિલકત વેરામાં ધરખમ વધારો કરવામાં આવ્યો છે. ખાસ કરીને ગટર વેરા, દીવાબત્તી વેરા, સાફ સફાઈ વેરા અને પાણી વેરામાં 100% એટલે કે ડબલ વેરો વધારવામાં આવ્યો છે. શહેરીજનો માટે 10% વેરા વધારા સાથે લેવાતા નિયમિત વેરામાં એક સાથે તોતિંગ વધારો કરી શહેરીજનો પર ખૂબ મોટો બોજો નાખી દેવામાં આવ્યો છે. એક તરફ કમરતોડ મોંઘવારીમાં સામાન્ય પ્રજા માંડ માંડ પોતાનું ગુજરાન ચલાવી રહ્યા હોય ત્યારે વેપારીઓ, સ્થાનિક રહીશો ભારે મુશ્કેલીમાં આવી ગયા છે. ત્યારે આજરોજ બોટાદ જિલ્લા વેપારી એસોસિએશન દ્વારા એક મીટિંગનું આયોજન કરી વેરા વધારા સામે વાંધો રજૂ કરી એક સાથે 120 જેટલી વાંધા અરજીઓ નગરપાલિકા ચીફ ઓફિસરને આપવામાં આવી હતી અને માંગ કરી હતી કે નવા વેરો વધારો પાછો ખેંચવામાં આવે અને જૂના વેરા વધારાના દર લાગુ કરવામાં આવે.
બોટાદ શહેર બોટાદ નગરપાલિકા દ્વારા 2024 અને 25માં જે નગરપાલિકાનો ટેક્સ હતો એમાં અસહ્ય વધારો કરવામાં આવેલ હતો. તો ગોકુલ ચેમ્બર્સના તમામ વેપારીશ્રીઓએ મિટિંગ કરી અમને બોલાવ્યા હતા કે આ ટેક્સનો વધારો છે, આ મોંઘવારી અને આ મંદીના કારણે પોસાય નહીં, તો આના માટે યોગ્ય કરવું. તો અમે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, અમારા પ્રભારી મંત્રી શ્રી ભાનુબેન બાબરિયા, ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ મયુરભાઈ, શહેર પ્રમુખ, શહેર સંગઠન અને અમારા પ્રભારી શ્રી ભરતભાઈ આર્યને રજૂઆત કરી અને એક બેઠક કરી હતી કે આ જે ભાવ ટેક્સનો વધારો છે એ અસહ્ય છે, જે જૂનો હતો એ મુજબ કરાવી આપવું. તો એ લોકોની સરકારશ્રીમાં રજૂઆત અને પ્રભારી મંત્રીશ્રીની પણ રજૂઆત દ્વારા અધિકારીઓને સૂચના આપવામાં આવેલ અને ત્યારબાદ આ જે બોટાદના લોકોનો જે ટેક્સના જે વાંધા બાબતનું છે એને યોગ્ય રીતે સાંભળવા, એમની વાંધા અરજીઓ સ્વીકારવી. એટલે આજથી જાહેરનામું પણ નગરપાલિકામાં બહાર પડી ગયું છે કે 30 દિવસની અંદર કોઈ પણને ટેક્સ બાબતમાં વાંધો હોય તો વાંધા અરજી રજૂ કરવી, આ એક કાયદાકીય પ્રક્રિયા છે. એટલે એના માટે ગોકુલ ચેમ્બરના તમામ વેપારીશ્રીઓએ વાંધા અરજી આજે ઇન્વર્ટ કરાવવા માટે એક સાથે મળીને અમને સાથે લઈને આવ્યા હતા. તો અમો પણ એમને ખાતરી આપીએ છીએ, આગામી સમયમાં જે જૂનો ટેક્સ હતો એ મુજબ થઈ જવાની પૂરેપૂરી શક્યતા છે એવી અમે હૈયાધારણ આપી 99.99% જૂનો ટેક્સ ફરીથી એ જ થઈ જશે એવી અમને ખાતરી છે.
હાલ તો બોટાદ નગરપાલિકા સુપરસીટ છે, ત્યારે ખરેખર જનપ્રતિનિધિ હોવા જોઈએ વોર્ડ દીઠ કોર્પોરેટર હોવો જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે ટુનિંગ નહોતું એના કારણે બોટાદ ચીફ દ્વારા ટેક્સ વધારવામાં આવ્યો. અંતે અમારા ભારતીય જનતા પાર્ટીનું સંગઠનના જિલ્લા પ્રમુખ મયુરભાઈ, શહેર પ્રમુખ ચંદુભાઈ અને બોટાદ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના જે પૂર્વ પ્રમુખ સાથે 7 પ્રમુખો ભેગા મળી સંકલન કરી સરકારમાં રજૂઆત કરી અને જે ટેકનિકલ જ્ઞાન હોવું જોઈએ એવા માસુકભાઈને સાથે રાખી અને અમે રજૂઆત કરી. તો એની એક પ્રક્રિયા હોય છે કે ટેક્સ વધાર્યો છે તો પાછો એ પોતે નથી ખેંચી શકતા, પણ જનતા દ્વારા કંઈક આક્રોશ રજૂ થાય, કંઈક વાંધા રજૂ થાય એ માટે એ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ટેક્સ પાછો ખેંચાતો હોય છે. બોટાદની જનતા ઉપર મોટું ભારણ છે. ભારણ એટલા માટે છે કે હાલ આપણે કોઈ મહાનગરમાં નથી, સુવિધાઓનો થોડોક અભાવ છે, કારણ કે આ નવું સિટી ડેવલપ, જિલ્લો નવો ડેવલપ થઈ રહ્યો છે, ત્યારે તંત્ર પણ આમાં યથાર્થ પ્રયત્ન કરે છે. ત્યારે ખાસ વાત એ છે કે બોટાદની જનતામાં આજે ગોકુલ જે ચેમ્બરના વેપારી ભાઈઓ હતા એણે રજૂઆત કરી માસુકભાઈને, બધાને સાથે રાખીને આજે 120 જેટલા વાંધા રજૂ કર્યા. અને વાંધા રજૂ કરવા પાછળનું એક કારણ છે કે નગરપાલિકા દ્વારા એક વેબસાઇટ ઉપર મૂકવામાં આવ્યું છે કે બોટાદની જનતામાં જે કોઈને વાંધો હોય એને દિવસ 30ની અંદર રજૂ કરવો.